એક શબ્દ ગુરુદેવ કો તા કોઈ અનંત વિચાર. એક શબ્દ ગુરુદેવ કો તા કોઈ અનંત હે વિચાર. ફતે મુનિ જન પંડિતા જાકો વેદ પામે જન પાર. ભક્તિ કે હું ભાવને ભૂખી જુગો જુગ વાટું જોતી, જોતા જોતા અમને મળી ગયા મહાસાગર નાજ મોતી. એક સદગુરુ ના ગુણ તણો ભાઈ, એ મુખેથી વર્ણવ કયો ન જાય. ઇન્દ્ર કુબેર જેવા એનો પારો પાવે નહીં. વેદ ચાર જેના ગુણ ગાવે, અમર ઘરમાં રમી રહ્યા ને બે હદ બારની વાતો લાવે. દાસ સવાને એ ગુરુ ફૂલ કરતી મિલ્યા, એ ચરણ પ્રતાપ જય ગુણ ગાવે ગાવે.
એ જાડેજા આપણા આપણા મનડા જ્યાં ભાવે ત્યાં જઈને મળીએ રે. થોડી કે છે કાલાથી જ વળત એનો કરી. સતી કે છે એ સલીલ નો જ સંગ એનો કરી. એ જાડેજા આપણા, જાડેજા આપણા મનડા જ્યાં એ મને ત્યાં જઈને મળીએ રે. થોડી કે છે કાલાથી જ વળત એનો કરી જાય. સતી કે છે સલીલ નો જ સંગ એનો કરી જાય. ઉડાને રે ગરવા તોરલ કે એ દિલ શાયર ને સરીખડા રામ. એ ઉડાને રે ગરવા તોરલ કે દિલ વલા શાયર ને સરીખડા રે. એ જાડેજા એને તો, એને તો જાડેજા એને, જાડેજા એને ઠારો રે એ દઈને આપણે મળીએ રે. થોડી કે છે કાલાથી જ વળત એનો કરી જાય. સાધુને ઝવેરી એવા કોક હિરલા ના દે એ પારખું જાણ. સાધુને ઝવેરી એવા કોક હીલા ના દે એ પારખું. એ જાડે જાય એની, જાડે જાય એની પેઢી રે, એ બેહીને વણજુ કરીએ રે. સતી કે છે પાલાથી જ વણજુ એનો કરીએ. કવિ કે છે સલીલ નો જ સંગ એનો કરીએ. કુડિયાને રે કપટી તોરલ કે એ ઓલા લોભીડાને એ લાલ ચૂંદે. કુડિયાને રે કપટી તોરલ કે એ ઓલા લોભીડાને એ લાલ ચૂંડાય. એ જાડે જાય એની તો જાડે જાય એને તાલી રે, એ જ દઈને આપણે તરીએ. થોડી કે છે પાલાથી જ વણજુ એનો કરીએ. સતી કે છે એ સલીલ નો જ સંગ એનો કરીએ. એ જાડેજા આપણા, જાડેજા આપણા મનડા જ્યાં એ ભાવે ત્યાં જઈને મળીએ રે. થોડી કે છે પાલાથી જ વણજુ એનું કરીએ. ગુરુના પ્રતાપે એ સતી તોરલ દે એ બોલિયા રે. ગુરુના પ્રતાપે એ સતી તોરલ દે એમ બોલિયા રા. એ જાણે જાપડી, જાણે જાપડી કમાયું ના અરે ફળ રૂડાજોને લઈએ રે. થોડી કે છે વાલાથી જ વળજું એ નો કરીએ, એ નો કરીએ, નો કરીએ.
ત્રણ સફેદ રાખ ને.
હાલો મિત્રો, ખાસ કે જણાવવાનું કે આ તમામ harmonium આપણે મગનભાઈ ઝંઝવાડિયા વાંકાનેરથી પધાર્યા છે. જે વગાડતા હતા એ બહુ સારું harmonium છે, અવધનું છે,
નવ.
9 સ્કેલ અને પ્રીમિયર છે, બહુ સારું harmonium છે.
પ્રીમિયમ.
અહીંયા નવા અથવા જૂના તમામ harmonium મળી જશે. આ પણ સેકન્ડમાં છે ને મહાત્મા,
હા,
આ 9 સ્કેલ છે, આ સેકન્ડમાં છે
આ તો ડીલર.
અને સુર ડિલક્સ છે. આ સાદું હાવ દેશી harmonium,
વાત કોને
3 રેડ છે એમાં. આ અવધનું છે સાદું, જેવા જોઈએ એવા harmonium આ મળી જશે. આ સાદું છે,
હવે પાણી ભર્યો.
જેવા જોઈએ એવા harmonium અહીંયા મળી જાય. સાદા અથવા જૂના, નવા અને અવધ કંપનીના આ બધા harmonium છે. આ સાદું harmonium અવધનું, એમાં ડિલક્સ છે ને મહાત્મા,
હા, ડીલર.
અવધનું બધા harmonium વેચવાના જ છે. બધા અહીંયા ઘણા બધા પ્રકારના ઘણા harmonium પડ્યા. જો જે ભાઈઓને લેવો હોય harmonium તે પણ અહીંથી ખરીદવાનો આદર રાખજો, કારણ કે આપણા વ્યાજબી ભાવમાં અહીંયા harmonium મળી જશે. અને બધા મિત્રો બધા એની તમે બાંધણી જો બહુ સુપર હિટ, એના સૂર પણ બહુ સારા એમ. એટલે બધાને ખાસ વિનંતી, અહીંથી harmonium ખરીદવું અને સરળ ભાવે આપને મળી જશે. આ harmonium તમને મળે આપણે વાંકાનેર તાલુકાનું ખાનપર ગામ, ગામ ખાનપર, તાલુકો વાંકાનેર ને જિલ્લો મોરબી. આ લુણસર હાઈવે માથેથી આ ગામ આવેલું છે. ખાનપર ગામની અંદર બાબુ મહારાજ, તેમની પાછળ harmonium છે. બાબુ મહારાજનો કોન્ટેક નંબર, મોબાઈલ નંબર પણ આમાં સ્ક્રીન માથે આપીશ, પણ લઈ લ્યો બધા. ખાસ કરીને આ નંબર not કરી લીજો. બાબુરામ દુધરેજિયા, એનો કોન્ટેક નંબર 99134 46983. ખાસ કરીને મિત્રો આ નંબર લઈ લેજો. ને બધા સ્ટાન્ડર્ડ harmonium છે. એમનો નંબર 99134 46983. આ નંબર માટે કોન્ટેક કરી harmonium ની માહિતી અથવા નવા જૂના જે harmonium ખરીદવા હોય તે પણ ખરીદી શકો છો. ભલે પધારો. જય ગુરુ મહારાજ.